ફરને ને હિમાલય પણ નડતો નથી એ ઉક્તિને સાર્થક કરી રહ્યા હોય લગભગ છપ્પન જેટલા એક્ટિવા ઉપર ગોઝારિયા થી અંબાજી ધામ જવા નીકળેલા માતાજીના ભક્તો વિસનગર શહેરના કડાચાર રસ્તા પાસે આવી પહોંચ્યા ત્યારે ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘના પ્રમુખ શ્રી ડાયાભાઈ પટેલ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અશોકભાઈ પટેલ

અને અમે નિર્ણય કર્યો અમારા ભાઈ હતા નિર્ણય કરે પછી નક્કી કર્યું કે આપણે મેસેજ કરીએ મેસેજ અંદર મેસેજ કર્યો તો બધા ઉપયોગ કે લખી કર્યું તેથી અમે બધું ચાલુ કર્યું અમારા દાતાઓ બધા મળી ગયા સુરેખાબહેનો સાથ મળ્યો અને આગળ અમારા એક સુંધિયાના ભાઈ છે એમને બધો કર્યો હનુમાનજી છે અમારા હનુમાનજીએ પોતાનો રસોડાનો સહ ખર્ચ કરી તેથી અમે આયોજન કર્યું માણસા અને ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ વિસનગર ના સંયુક્ત ઉપક્રમે આજે ગોધારિયા બાપા સીતારામ ની મધુરીજી દિવ્યાંગ ભાઈઓ અને બહેનો નો એક્ટિવા પ્રવાસ છે અંબાજી સુધી જવાનો છે એની અંદર આજે અહીંયા થી પ્રસ્થાન કર્યા બાદ વિસનગર કડા ત્રણ રસ્તા ઉપર ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘના કર્મચારી મિત્રો અને ટ્રસ્ટીગણ દ્વારા સંઘનું સ્વાગત થશે અને એમની આસ્તા સ્વાગત થશે ત્યારબાદ ઉમટા મુકામે અમારા પરિવારના દિવ્યાંગભાઈ જીતુભાઈના ઘરે સંઘનું આગમન થશે અને ત્યાં પણ ચા નાસ્તાની સુવિધા આપવામાં આવશે ત્યારબાદ ત્યાંથી ફેરારું સકલાસા દોતા ત્રણ રસ્તા અને અંબાજી સુધી સંઘ આજે સાત સુધીમાં પહોંચી જશે આ સન કાઢવા પાછળનો મુખ્ય હેતુ કે દિવ્યાંગ ભાઈ બહેનોની અંદર જે શક્તિઓ પડી છે એ શક્તિઓનું દર્શન સમાજની વચ્ચે થાય અને સમાજ પણ દિવ્યાંગોને એમની શક્તિઓથી માપે અને એમને માન સન્માન આપે અને સાથે સાથે મા જગતજનની કૃપા સૌ દિવ્યાંગો પર ઉતરે અને દિવ્યાંગો પણ પોતે સ્વાવલંબી તો છે જ સાથે સાથે આત્મનિર્ભર પણ બને કે ભાઈ અમારી અંદર પણ સામાન્ય લોકો તો કંઈક શક્તિ ઓછી નથી આવા શુભ હેતુથી આજે અહીંયાથી જે સંઘ નીકળવાનો છે એનું મુખ્ય શ્રેય અમારા ભાઈ શ્રી અશ્વિનભાઈ ભરતભાઈ પ્રજાપતિ અને બાદશાહના ભારે જાય છે અને જે સૌ દિવ્યાંગ ભાઈઓ અને બહેનો આ યાત્રા પ્રવાસની અંદર સહભાગી બન્યા છે એ એક મોરપિંછળું એક વધારે પીંછું ઉમેરી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એક વિનમ્ર પ્રયાસ આ ભાઈઓ દ્વારા કરી રહ્યા છે અને એમાં અમે અમારો યથાયોગ્ય સહયોગ આપવાનો પ્રયત્ન કર્યો છે આજના આ સંગ્રહ પ્રસ્થાન માટે આપણા મહેસાણા જિલ્લાના જ પીલવઈ ગામના રણછોડજી મહારાજના પૂજારી અને પ્રખર ભાગવત કથાકાર કિરીટભાઈ શાસ્ત્રીના વરદ હસ્તે આ સંઘને આજે પ્રસ્થાન કરાવવામાં આવે